એક એવા મંદિર આવી ગયો છું મેલડી માના, જે બહુ મસ્ત મંદિર છે મેલડી માનું. બરાબર, હું તમને દર્શન કરાવીશ. ફાટકવાળા મેલડીમાં કહેવાય છે. તો હું તમને બતાવું કે જોવું મેલડી માના મંદિરનો ગેટ. આ ફાટકવાળા મેલડીમાં કહેવાય. આજ રાજુર મેલડીમાં છે. ઘણા લોકોની માનતા પૂરી કરે છે. ફાટકવાળા મેલડીમાં છે હાજરા હજુર. કમેન્ટ કરી દેજો જય મા મેલડી. અંદરથી મંદિર મસ્તનું છે. હું તમને હમણાં અંદર લઈ જઈ અને મંદિર દેખાડીશ. બરોબર, બહુ મસ્ત મંદિર છે ફાટકવાળી મેલડીમાંનું. ઘણા લોકોની મનોકામના પૂર્ણ કરે છે. સાક્ષાત મેલડીમાં અહીંયા હાજર છે ફાટકવાળા મેલડીમાં. તમે આવું મંદિર ક્યાંય નહીં જોયું. મંદિર જોવો તમે ખાલી. હમણાં હું તમને અંદર જઈને મંદિર બતાવીશ. ફાટકવાળા મેલડીમાં છે. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ ને હું તમને અંદર જઈને મંદિર બતાવું. ફોટો પાડી વાંધો ને પેલા ફોટો પાડી વાંધો ને. જય માં મેલડી છે. જય માં મેલડીમાં. ફાટકવાળા મેલડીમાં છે. બધાની મનોકામના પૂર્ણ કરે છે. સાક્ષાત મેલડીમાં અહીંયા બેઠા છે. જય માં મેલડીમાં. જય ફાટકવાળીમાં. જય મેલડીમાં. આ ફાટકવાળા મેલડીમાંનું મંદિર છે. જો મસ્ત મંદિર હે. માતાજી સાક્ષાત અહીંયા બેઠા છે. આ માતાજીનું મંદિર છે, સ્થાનક પંચની મા મેલડી ફાટકવાળી હો ભાઈ.